નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો હું ભાગ બે શૂટ કરી રહ્યો છું. સવારે મિત્રો આપણે છાપરા નંબર છમાં ભાગ વન પિલો નંબર એકથી જોયો હતો અને મિત્રો હાલ અત્યારે ચા પાણીનો બ્રેક છે. જો મિત્રો ચા પાણીનો બ્રેક પછી મિત્રો જો આ વેપારી ભાઈઓ ચા પાણી પીને આવી ગયા છે અને ઓપ્શનલ ભાઈ આવી ગયા છે. મિત્રો છાપરા નંબર છમાં પિલો નંબર સત્તર સુધી હરાજી કમ્પ્લીટ કર્યા પછી ચા પાણીનો બ્રેક લીધો હતો અને અત્યારે હવે બ્રેક પછી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ ભાગ બેમાં કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ભાગ બેના ભાવ જોવા માટે કે વધઘટ છે કે બજાર કેવું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો મિત્રો આ છાપરું ખચાખચ જે આખું છાપરાની હરાજી બાકી છે, સત્તર સુધી જ પહોંચ્યા છે મિત્રો. અને ટાઈમની વાત કરું તો અગિયાર વાગી ગયા છે અત્યારે. ઓગણસાઠસો એક, ઓગણસાઠસો એક, પાંચ હજાર નવસો ને એક, ઓગણસાઠસો એક ભાવ છે. સુપર કરિયાણું છે, પાંચ ગુણી જીરું છે, ઓગણસાઠસો એક.
ચોપનસો રૂપિયા પચીસ પચાસ ચોપન પચાસ પિચોતેર પંચાવન પચીસ પચાસ પિચોતેર પંચાવનસો ને એકાવન માં ભવ્ય.
પંચાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
ચોપન ને પચાસ રૂપિયા પંચાવન પંચાવન પચીસ પચાસ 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 પિચોતેર છપ્પન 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 બીજાને મારી છપ્પન પંચાવન ને છોતેર રૂપિયામાં મહી પંચાવન છોતેર મહી
પંચાવનસો ને છોતેર નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે.
ત્રેપન પચાસ પિચોતેર ચોપન પચીસ ચોપનસો ને એક ભવ્ય લખો.
ચોપનસો ને એક નવું જીરું સેમી સુપર ડાખલી સાથે. સત્તાવનસો ને છવ્વીસ નવું જીરું.
સત્તાવન પચીસ સત્તાવન ને પચીસ રૂપિયા સત્તાવન પચીસ પચાસ પિચોતેર સત્તાવન સાત નંબર સત્તાવન એકાવન
સાત નંબરમાં આવ્યું એનું લઈ. હા, સાત નંબર જો ઓલા ભાઈ.
સત્તાવનસો ને એકાવન, સત્તાવનસો ને એકાવન ભાવ છે. સુપર દાણો છે, માઇનર કસ્તર છે, માઇનર હવા છે. સત્તાવનસો એકાવન.
પચાસ ત્રેપન પચાસ પિચોતેર ત્રેપન પિચોતેર ચોપન ચોપન સો ત્રેપન છોતેર ભવ્ય ત્રેપન છોતેર ભવ્ય
ત્રેપનસો ને છોતેર નવું જીરું માઇનર હવા સાથે.
ત્રેપન હાલ ભાઈ હે કોઈ પચીસ ત્રેપનસો રૂપિયા લખો. ત્રેપન એક
ત્રેપનસો ને એક જીરી છે મિત્રો, ત્રેપનસો ને એક જોઈ શકો છો માઇનર રવા સાથે.
પંચાવન પચીસ પચાસ પંચાવન પચાસ પિચોતેર છપ્પન પચીસ છપ્પન પચીસ પચાસ છપ્પન પચાસ મૂકીએ છપ્પન છવ્વીસ માં ચેતન કરો છપ્પન.
છપ્પનસો ને છવ્વીસ, છપ્પનસો ને છવ્વીસ ભાવ થયો છે, પાંચ હજાર છસો ને છવ્વીસ માઇનર રવા સાથે.
પચાસ પિચોતેર બાવન પચીસ ત્રેપનસો પચીસ પચાસ ત્રેપન ને પચાસ પિચોતેર ત્રેપન પિચોતેર ચોપન ચોપનસો ભાઈ ચોપનસો પચીસ ચોપન પચીસ હા ચોપન ને પચાસ ચોપન પચાસ ચોપન ને છવ્વીસ ભવ્ય કરો ચોપન છવ્વીસ ભવ્ય. હા અહીંયા આવી જાઓ ભાઈ, અહીંયા આવી જાઓ.
ચોપનસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર માઇનર રવા સાથે.
પાંચ બસો બાવનસો પચીસ બાવન પચીસ પચાસ પિચોતેર બાવન પિચોતેર ત્રેપન ત્રેપનસો હા બાવન ને છોતેર દ્વારકા કરો બાવન છોતેર દ્વારકા.
બાવનસો ને છોતેર, બાવનસો ને છોતેર ભાવ થયો સેમી સુપર લીલા દાણા સાથે.